જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. અને માતાજીની અને ભગવાનની મહેરબાનીથી તમે બધે મજામાં હશો. એટલે આપણે જવાનું જુઓ નેસડા ગામમાં હનુમાને, અને આજે છે શનિવાર, એટલે આપણે હવે નિહાળવાનું છે. હું, મારો ભાઈ અને આપણે છો જાણો છોકરો, ત્રણ જણાને જવાનું છે. અને આપણે બધું બતાવીશું કે આ હનુમાન દાદાનું કેટલું હાથ છે. પછી તમે આ વિડીયો અને આ વિડીયો જોજો મિત્રો, આ વિડીયો તમે પૂરો જોજો, તમને ખબર પડે કે આ હનુમાન દાદાનું કેટલું હાથ છે. તો ચાલો મિત્રો, હવે આપણે હનુમાન દાદાના મંદિરે નીકળીએ છીએ. જો હવે તો આપણે પૈસા લઈ રહીએ, આપણા પાસે તો કોઈ છે નહીં, ગુજો ખાલી છે એટલે નથી. જો આ બે જણા તૈયાર થઈ ગયા છે અને આપણે હવે દસ વીસ રૂપિયા લઈ રહીએ, કોઈ મેળવા પડશે ને અહીંયા. જો દસ રૂપિયા લઈ લીધા છે અને આપણે ડાયરેક્ટ હવે બાઇકમાં જ બેસવાનું છે. નીકળીએ છીએ જે હનુમાન દાદા.
તમે સામે દીખી જાશો.
થોડો રસ્તો કાચો છે, ચમ કે જો વરસાદ વરસાદ પડેલો હોય છે ને આપણે વરહાળામાં, હાલ તો કોઈ નહીં, હાલ તો શિયાળો છે એટલે કોઈ વાંધો નહીં. એટલે જો પથ્થર બથ્થર નાખેલા એટલે થોડી આપણને વાર થશે, તો કોઈ વાંધો નહીં, હળવે હળવે પક્ષો કોઈ વાંધો નહીં. કોને આગળ જોજો ભાઈ, ગાય છે હો.
ભૈયા ગગુલું તો
જો મિત્રો, આ આવ્યું ઢાબા વાળું અને આપણે ગમે હું પછી ગમે એટલી વખત નેહરું એટલે આપણે જેને છોડી શું કે ખબર કે બાપા આપણે આવું ઢાબા વાળું બનાવવું, પણ આપણા પાસે એટલા પૈસા કોઈ છે નહીં, એટલે આવું તો ના બનાવી શકો. જો આવું કોઈ બનાવી કહો મિત્રો, ના બનાવી શકો કોઈ દાડો આપણે ના બનાવી કે ના આવું આપણે છે ગરીબ એટલે આવું ના બનાવી કહો.
આપણે કરીશું તો
પેલો દેખા અહીંયાથી ને આપણે જવાનું છે. જો રેલનો પાટો છે છે ને, આ પાટણવાળી છે અને આ બાજુ જાય છે ભીલડી, એટલે બતાવી હેડો આગળ જઈને તમને. તો આ તો હવે રેલગાડી આવે રહી એટલે બીવાઈ ગયા છે, એટલે આપણે હવે મને કોણ આડા કરવા પડશે, નકર પાછા સમક્ષ બેસી જાય એટલે સમકી જશે એમ. આ જો હવે રેલગાડી આવે રહી, આ બાજુથી આવે રહી કોને, અને આ બાજુ જશે એટલે આપણે પાટણ બાજુ જશે.
આપણે પાછા
જો આ બંધ થઈ ગયું છે, ચમકે જો રેલગાડી આવે એટલે હાલ તો કોઈ નેહરાય નહીં, એટલે બંધ થઈ ગયું. આપણે થોડી વાર ઊભું રહેવું પડશે કોને, એટલે થોડી વાર ઊભા રહીએ. આ જો મિત્રો ગેટ બંધ થઈ ગયો છે એટલે આ રેલગાડી આવે રહી અને આ પાટણ જાય રહી કોને. આ બાજે ઊભા છે ને ઓલી બાજે ઊભા છે, એટલે થોડી વાર આપણે ઊભું રહેવું પડશે કોને. પણ મિત્રો બે ત્રણ મિનિટ થશે, તો ઘણી વાર નહીં થાય. મિત્રો હવે આપણે બેસી ગયા ને આપણે નેહરીએ, કેમ કે જો હમણાં બીજી ગાડી આવશે તો ખોટું ઊભું રહેવું પડશે, એટલે થોડી વારમાં આપણે નીકળી જઈએ. ઘણું કોઈ શેઠ નહીં, હવે બે કિલોમીટર છે.
અડીકી જા. પાપા, એ પાપા, એ પાપા, આ ખરા છે. બાબા એ પખાય છે. આ કોક કઈ નથી ગાયું તો એ પાપા.
હાલો લાઈટ બાઈટ કઈ નતો. તો મિત્રો આપણે હનુમાન દાદાના મંદિરે હવે પહોંચવાનું તૈયારી છે કોને, હવે થોડું જેટલું નહીં આવી ગયું કોણ નજીક જ, એટલે આપણે હવે આગળ જઈને તમને બતાવીશું. તો મિત્રો ઓલું દેખાય આપણે હનુમાન દાદાનું મંદિર છે, એટલે આપણે થોડું આમ વળીને જવું પડશે કોને. આ ઓલું બાઇક જાય ને એ બાજુ જઈને જવું પડશે. આ ઓલું દેખાય આપણે હનુમાન દાદાનું મંદિર છે અને એ હનુમાન દાદાનું કેટલું હાથ છે એ આપણે તમને મંદિરમાં જઈને બતાવીશું કે કેટલું હાથ છે, જોઈ લેજો.
હા, બાબા લટ્ટુ પણ લાવવાના.
જો મિત્રો મંદિર તો મોટું છે, જોઈ લો, બહારથી જ એટલું દેખાય છે, અંદરથી કેવડું હોય છે પણ જોઈ લો. મિત્રો આ હનુમાન દાદાનું મંદિર છે અને આપણે હવે અંદર એને દર્શન કરવા જઈએ. જય હનુમાન દાદા. આ જો અંદર છે કોને.
આ જો આ છે હનુમાન દાદાની મૂર્તિ. આપણે પણ ચાણી મૂર્તિ, આપણે મોટી મૂર્તિ બતાવીએ તમને. માં શ્રી રામ છે. આ જો મિત્રો, આ હનુમાન દાદાની છે મૂર્તિ અને આ ચેવડી મોટી છે, જોઈ લો. ફાઇનલી આપણે મંદિરમાં તો આવી ગયા, પણ આ જો મૂર્તિ આ છે, જો આ છે મૂર્તિ, આ હનુમાન દાદાની મૂર્તિ નેસડા ગામની અંદર છે. કોને સોટલો કરવો છે એટલે હું મારા હાથે કરી દીધો. પેલા બે તો હાથે હાથે કરી દીધો, એટલે આપણે હવે કરી હું હાથે. રેડી કમ્પ્લીટ. હનુમાન દાદાનું કેટલું ખાસ છે હું તમને બતાવું. જો આ મૂર્તિ છે ને, આ શનિવારની પેલા શનિવારે આ તો મોટી થઈ જાય, નોની થઈ જાય. અને તમે જો ગોઠ હોય, ગમે ગમે એ આપણે દુઃખ હોય, પણ આ હનુમાન દાદાને કંઈ નાળિયેર કે ઓપારી કે હાવેણી મોનો ને તો બધું એમ કે મટી જાય. રૂપિયા લાયા છે એટલે આ પેટીમાં નાખી દઈએ. જોઈ લો. જય હનુમાન દાદા. જો નેચે મંદિર છે મહાદેવનું, એટલે આપણે નેચે દર્શન કરતા વરા. એટલે જો ભેગા ભેગા એ કોને એ પટી જાય ને ભાઈ હઠ હેડો. જો આ થોડું મોય છે કોને અંદર છે, આ હનુમાન દાદાના મંદિરથી થોડું નેચું છે. આ જો આ જો મિત્રો, આ મહાદેવનું મંદિર છે અને આ કાલકામાનું એટલે ફોટો છબી છે, એટલે મંદિર જ છે કોને નેચે. લેવડો હવે બહાર બીક લાગશે હવે. ચાલો મિત્રો, હવે આપણે બહાર નીકળીએ.
બાલે
ચાલો મિત્રો, હવે આ જો બેસી ગયા બાઇકમાં, એટલે આપણે હવે બેસવાનું છે, એટલે આપણે હવે નીકળીએ, રજા લઈએ પેલા શનિવારે.
ઉપર
જો મિત્રો, ફાઇનલી આપણે રેલગાડી એટલે સ્ટેશને આવી ગયા હતા અને આ ગેટ બંધ છે, એટલે આપણે વળતા આવતા પણ થોડી વાર ઊભું રહેવું પડશે, જોઈ લો. એટલે થોડી વાર ઊભા રહીએ અને પછી નીકળીએ. તો મિત્રો, ફાઇનલી એ ગેટ ખુલી ગયો એટલે આપણે હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. જો, પાંચ મિનિટ ઊભા રહ્યા. આ જો મિત્રો, વળતા વળી ગયા છીએ અને આ કાચા રસ્તામાં પાછા પણ આવી ગયા છીએ, એટલે આપણે હવે હળવે હળવે અડવા દઈએ. કોઈ આપણે હવે તો કોઈ વાંધો નહીં. કોને દર્શન તો હનુમાન દાદાના કરી દીધા. કોને આપણે હવે આપણા છોકરાને પણ પૂછી લઈએ કે દર્શન કર્યા? ભયા, દર્શન કર્યા? કર્યા? જો પણ મિત્રો, એને આપણે પણ પૂછી લીધું કે એને પણ દર્શન કર્યા છે. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ, જોઈ લો. અને તમને કેવો લાગ્યો બ્લોગ એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળશું આપણે બીજા નવા એક બ્લોગમાં.